પ્રણામ મારું નામ રિયા છે હું મૂળ વડગામની રહેવાસી છું પણ હમણાં સુરત રહું છું છેલ્લા પાંત્રીસ વર્ષથી બરોડામાં એક ઓર્ગેનાઇઝેશન છે ઓએસિસ મુવમેન્ટ કરીને જે ચારિત્ર ઘડતર ઉપર કામ કરે છે ચારિત્ર ઘડતર એટલે અમે એવું માનીએ કે છોકરું ડોક્ટર બને એન્જિનિયર બને આઈએસ બને આઈપીએસ બને કે જે પણ કરે પોતાની લાઈફમાં પણ સૌથી મહત્વનું છે કે એક સારો માણસ બને જો એ સારો બને છે તો એ જ્યાં જશે અને જે કરશે તે બહુ સરસ રીતે કરી શકશે એટલે અમે એવું માનીએ કે આપણા છોકરાઓમાં એ સારાઇ છે જ અંદર એ વસ્તુને આપણે જ્યારે એક પ્લેટફોર્મ આપીએ છીએ જ્યારે એક આપણે અનુકૂળ વાતાવરણ આપીએ છે ત્યારે અંદરથી એનું જે પોટેન્શિયલ છે તેને સમજી શકે છે અને એને આગળ કઈ રીતે લઈ જવું એ એ કરી શકે છે તો અમારી જે સંસ્થા છે તે જેમ કહ્યું કે ઘણા વર્ષોથી ઇન્ડિયાના દસેક સ્ટેટમાંશ્મી તમિલનાડુ મધ્યપ્રદેશ બધું અને જેમાં યુક્રેન રશિયા યુગાન્ડા નેધરલેન્ડ એવી તમામ કન્ટ્રીઓમાં અમે આ ચારિત્ર ઘડતરનું કામ છેલ્લા અમુક ઘણા વર્ષોથી કરી રહ્યા છે તો અમને વિચાર આવ્યો કે આપણે દેશ વિદેશમાં જઈએ તો આપણા પોતાના ગામના છોકરાઓ માટે કેમ ના જઈએ કારણ કે એ લોકોમાં પણ આજે એક ક્ષમતા છે કંઈક કરી બતાવવાની અને આપણા ગામને અને દેશને આગળ લઈ જવાની એટલે વિચાર સાથે અમે આવ્યા અને અહીંયા બધા આપણા લોકોનો બહુ જ સરસ સાથ સહકાર મળ્યો અને એવું થયું એક એવું વિચાર એક એવું સપનું આવ્યું કે કેમ આપણા આજુબાજુના બધા જિલ્લાઓને ભેગા કરી આપણે બાળકો માટેની આ શિબિર કેમ ના કરીએ આ શિબિર સાત દિવસની રેસિડેન્શિયલ શિબિર છે જેનું નામ છે ઓએસિસ ડ્રીમ ઇન્ડિયા કેમ્પ જેનો હેતુ એવો છે કે છોકરાઓને સાત દિવસમાં એક પોતાનું શું પોટેન્શિયલ છે એનો એક ઝલક એમને દેખવા મળે એ લોકોમાં એક આત્મવિશ્વાસ વધે અને સાચા ખોટાની વચ્ચેનો ફરક એ લોકો પોતે કરતા થાય એના સાથે સાથે છોકરાઓને તો આમાં બધું મળશે પણ એવા જોડાય કે જે લોકો યુવાન હોય જે લોકોમાં કઈક સ્ફૂર્તા હોય જે લોકો કઈક આગળ છોકરાઓ માટે કરવાની ઈચ્છા રાખતા હોય અને એ લોકોને અમે સરસ ટ્રેનિંગ આપીએ કે સાત દિવસમાં અમે એવું તો શું કરીએ છીએ કે બાળકોના અંદર આટલો બધો બદલાવ આવે એ વિચાર એ લોકો પોતાની અમારી એવી ઈચ્છા હતી કે આપણે આજુબાજુના એક ગામોના દસ પંદર દસ સાત દસ છોકરાઓને આપણે ભેગા કરીએ અને બે બે આવા ટીચરોને ભેગા કરીએ અને એક ડેમો એક પાયલટ કેમ્પ આપણે ગોઠવીએ જે આપણે વેકેશન દરમિયાન જો કરી શકીએ તો સાત દિવસ બહુ સરસ રીતે આપણે ફાળવી શકીએ આ ડેમો થી જ તમને જોવા મળશે કે સાત જ દિવસમાં બાળક ક્યાંથી ક્યાં જાય છે જેમાં ભણવા લખવામાં હોશિયાર હોય એવું જરૂરી નથી પણ બાળકમાં એક સ્ફૂર્તા હોય કઈ કરવાની એક લીડરશીપ નો પોટેન્શિયલ હોય તો એ બધાને આપણે ભેગા કરીએ સાત દિવસનો અમારો જે સરસ સવારે સાડા પાંચથી લઈને રાતના દસ વાગ્યા સુધીનો અમારો એક સરસ શેડ્યુલ હોય છે જે ઘણા બધા વિચારો મહાત્મા ગાંધીથી માંડીને જય કૃષ્ણમૂર્તિથી માંડીને સટબરી વેલી અમેરિકામાં છે સમરિલ સ્કૂલ યુકેમાં છે કરીબન સો જેટલા પુસ્તકો વાંચીને એક કેમ્પની અમે ડિઝાઇન ઊભી કરી છે બધું વિચારી સમજીને જેમાં લેકચરો નથી પણ કરતા કરતા બાળક એટલું બધું શીખે છે એવું અમારી આખી એક સાત દિવસની ડિઝાઇન છે જેમાં અમે ટીચર ટ્રેનિંગ પણ આપશું અને આ કેમ્પ કરશું અને એના છેલ્લા દિવસે તમને બધાને આમંત્રણ આપશું કે તમે આવો અને પોતે જુઓ કે કેવું આપણે ઉભો કરી શકીએ છે અને કેટલું આપણા છોકરાઓમાં કેટલું બધું પોટેન્શિયલ છે અને જો એ સક્સેસ જાય તો એ પ્રમાણે પછી આપણા વડગામ અને બનાસકાંઠા જિલ્લાને આપણે કઈ રીતે આગળ વધે લઈ જઈએ આ ચારિત્ર ઘડતરની દિશામાં અને આપણા છોકરાઓ બરાબર તૈયાર થાય આ વસ્તુને આગળ લઈ જવામાં અને ટીચરો બરાબર તૈયાર થાય એવી ઈચ્છા છે પણ આ કઈ અમારું કામ નથી આપણું કામ છે આપણે બધા સાથે મળીને કરશું તો જ આ થઈ શકે એમ છે અમારો તો ફક્ત વિચાર છે પણ આપણે બધા જો જોડાશું તો સરસ આપણે પાંચ સાત વર્ષોમાં આપણા છોકરાઓને એક સરસ પ્લેટફોર્મ આપીને આગળ લઈ જવાની આપણી ઈચ્છા છે દિવસ દરમિયાન જે ડેમો ક્લાસ કરીએ આપણે તો એમાં અઠવાડિયા સુધી બાળકોને એવા કેવા અનુભવ આપ પૂરા પાડશો કે જેથી કરીને જે લક્ષ તરફ આપણે જે લક્ષ નિર્માણ તરફ વ્યક્તિ નિર્માણ નું જે કામ છે કેવા કેવા અનુભવ એને મળશે ખૂબ સરસ પ્રશ્ન છે એટલે ટૂંકાણમાં કહું આમ તો અમારું આ કેમ્પનું ટેગ છે મેજિક ઓફ ડેમોક્રેસી ઇન સેવન ડેઝ કે સાત દિવસમાં એવા મેજિકલ ચેન્જ આવે ને કે કહીને કેવા કરતા અનુભવ થાય એ એવી વસ્તુ છે આ કે આ કોઈ કહેવાની વાત નથી પણ તો પણ જણાવવા માટે કે સવારે અમે એવું માનીએ કે સાત દિવસમાં એક શ્રેષ્ઠ દિનચર્યા કેવી હોય એવું એક તો છોકરાઓ જીવતા શરૂ થાય સાડા પાંચે સવારે ઉઠીને વ્યાયામ કરવાનું શ્રમદાન એટલે કે ફાર્મમાં કામ કરવાથી માંડીને શીખવાનું એટલે વિકાસ ખાલી એ ઇન્ટેલેક્ચ્યુઅલ નથી હોતો પણ એના ઇમોશનલ એનો વિકાસ થાય ફિઝિકલ રીતે થાય સ્પિરિચ્યુઅલ રીતે સ્વાવલંબી ઇંગ્લિશ એવા કોઈ ક્લાસ નહીં હોય પણ ચારિત્ર ઉપરના ક્લાસ કે ભાઈ મારું જીવન મારી જવાબદારી તો અમે વાર્તાઓથી ને બધાથી માંડીને કઈ રીતે બાળક એ વસ્તુને સમજે મારું જીવન નું ધ્યેય શું પહેલી વાત તો આપણા છોકરાઓ ઊંચા ધ્યેય જોતા જ નથી એટલે પહેલા તો એ બહુ જ મોટું સપનું જોતા થાય કે ના હું કરી શકું છું પહેલા એ જોશે તો પછી આગળ જઈને એનું પૂરું પાડી શકશે પછી સાચો પ્રેમ એટલે શું આજે આપણે જોઈએ તો આપણા બાળકોમાં બધું બહુ જ કન્ફ્યુઝન છે અને કોઈ માર્ગદર્શન આપનારું નથી ને એના કારણે ઘણા ખોટા રસ્તા ઉપર છોકરાઓ જતા હોય તો સાચો પ્રેમ એ કેવી રીતે મારા પોતાથી શરૂ થાય છે કે જો હું પોતાના જીવનને પ્રેમ નથી કરતો તો હું કોઈને પ્રેમ અને આદર નથી કરી શકતો તો આવા અમારા અલગ અલગ બધા ટોપિક્સ હોય છે એના સાથે સાથે અમે છોકરાઓને ફૂલ ફ્રીડમ આપવામાં માનીએ છે કે એમને ફ્રીડમ અને એની સાથે જવાબદારી કે એ લોકો જાતે જ શીખે કે ભાઈ હું કઈ રીતે જાત માટે જવાબદાર થાઉં મારી ટીચર કે કે મારી મમ્મી કે એટલે નહીં પણ મને સાચું લાગે છે એટલે હું આ કરતો થાઉં એવો અમે કોન્સેપ્ટ એમને શીખાડવાની કોશિશ કરતા હોઈએ છીએ